नहीं होती है, आते जाते हैं मुलाकात नहीं होती है, सामने बैठे मगर बात नहीं होती है, सामने बैठे नहीं होती, बैठे मगर बात नहीं होती है, सामने बैठे मगर बात नहीं होती है। तेरे लिए जब जब आऊं, तेरे लिए मैं जब जब आऊं, जब से प्यार किया है तुमसे, याद हमारे लाले पड़ गए, याद हमारे लाले पड़ गए। तुम तो आते नहीं, मैं खुद चली आऊंगी, तुम तो आते नहीं, मैं खुद चली आऊंगी, तेरी तस्वीर लिए मैं चली आऊंगी, तेरी तस्वीर बस मैं चली आऊंगी। याद आती है समा करी रोती हूँ, याद आती है तो समा करी रोती हूँ, तेरी तस्वीर तेरी तस्वीर पछी आने रखे सोती हूँ, तेरी तस्वीर बस आने रखे सोती हूँ, याद आती है समा करी रोती हूँ, याद आती है समा करी रोती हूँ।
એ તમારા પ્યારને ખુશ કરી ના જાય એમ.
હા, કે હું શું હું શું મળ્યા તારું ડેરું, કે શું મારી સુંદર સોમળિયા.
હવે આપણે આરતીનો સમય થઈ ગયો છે. આ અમારા ભાઈઓ આવે, ભાઈઓ આવે, ભાઈઓ આવશે. આજ તો ભાઈ આપણે ભાઈ જાજો, જે ભાઈ રૂપિયો બે રૂપિયા દસ રૂપિયા જેને જે મળે એ આપજો. અને ચડાવો પણ ચાલુ છે, આરતીનો ચડાવો પણ ચાલુ છે. જે ભાઈને ચડાવો બોલવાની ઈચ્છા હોય તે ચડાવો બોલજો. અને એક બીજી સૂચના છે કે જે ભાઈ આ આગળ શેરીમાં ઉભા રહે છે, જગ્યા હોય ઘણી છે ભાઈ, આપણા ત્યાં વાગરોજથી પોલીસ બંદોબસ્ત બોલાયેલા પોલીસ વાળા ખાસ સૂચના ભાઈ કે જો ઉભા છે ને એમને કહી દેવાનું કે ઉભું રહેવું હોય તો શેઠ ગોદરે જતા રહેજો. શેઠ ગોદરે આટલામાં શેરીમાં જો ઉભા રહેતા ને અને જગ્યા પડી છે હું અહીં બેસી જો. અલા ભાઈ પેલા જે આ અંદર અંદર જે અંદર રહીને જોવે છે એમને દેખાય છે, આ જે અંદર અંદર છે એ બધું ભાઈ સાહેબ એ બધાને બહાર કાઢી દો. અને આ બાજુ જગ્યા છે અને દરવાજા લોક કરી દો અને આ બાજુ જગ્યા છે, આ જગ્યાએ અહીં બેસી જાય.
જો તમે અહીંયા હોમે બેઠા છો તો હોમે બેનું દીકરી બેઠી છે કોઈ ભાઈ, સાચી વાત ખોટી વાત? હવે અહીંયા શું શું દેખાય? માતાએ બેનું દીકરી બેઠી, એના કરતા મેં બસ સાઈડ આવો. કાલે જો આપણે પડદા પડી દો, ખાટલા ઘણા પડે. બીજું આ બે હાડીઓ આવી છે માતાજીમાં રામ ભરોસે. હવે કોઈ સાડીઓ લાવતા નહીં, કારણ કે અમારી જોડે સાડીઓના કટ્ટા ને કટ્ટા ભરેલા છે. અને કોઈને એના બદલે તમે પૈસા માતાજીમાં આપી શકો છો. માતાજીમાં કોમમાં આવે સાડીઓ અમારે પગમ પેલો છે, તમે લાવ્યા ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને પેલા આપણે બેન લાવ્યા તે પાટણથી લાવ્યા છે, એટલે આપણે આપણે એમને કીધું નતું, તો હવે ફરીથી મહેરબાની કરીને સાડીઓ અમારે વધી ગઈ છે અને એમાં રમવાવાળી ઘટી ગઈ છે, એટલે સાડીઓ નહીં એના કરતા પૈસા આપજો તો માતાજીમાં મદદરૂપ થાય. અને ભાઈઓ કોઈને ખોટું લાગે તો માફ કરજો. અમે આ ગામના પ્રસંગ માટે તમને કરશે, ગામની ભવાઈ માટે કરશે, એટલે ખોટું લગાડતે ખોટું લગાડતા ને મારા ભાઈઓ.
એકસો રૂપિયા રામ ભરોસે મળી આવે છે, એક બીજા સો રૂપિયા રામ ભરોસે મળી આવે છે. માતાજી અમને ઘણો આપે શું કરવા બોલો કાલિકા માત કી જય. એકસો રૂપિયા લાલાજી નાગરજી તરફથી મળી આવે છે. માતાજી અમને ઘણો આપે શું કરવા બોલો કાલિકા માત કી જય. એકસો પાંચસો રૂપિયા ગામ મક્તુપુરથી જોવા આવે કમાબેન વીરમાજી તરફથી મળી આવે છે. માતાજી અમને ઘણો આપે શું કરવા બોલો કાલિકા માત કી જય. એક મક્તુપુર મક્તુપુરથી જોવા આવે મસુફી તરફથી એકસો રૂપિયા મળ્યા છે. માતાજી અમને ઘણો આપે શુક્ર બોલો કાલિકા માત કી જય.
ભાઈ માતાજીની આરતી માટે બધા ભાઈઓ મોકલી દે મારે.
મારે મોકલ્યા છે, સડાવો ચાલુ છે. જે ભાઈને બોલવાની ઈચ્છા હોય તે બોલી શકે. સડાવો સો રૂપિયાથી સડાવો ચાલુ થાય છે. એકસો ને એક રૂપિયો માતાજીનો ચડાવો.
ભાઈ આ જફોરન સાઠ રૂપિયામાં લાવ્યો છે હો. આ જફો સાઠ રૂપિયામાં લાવ્યો છે. અને આમાં કાકો પાણી બેઠા ને આ એ જફો સાઠ રૂપિયામાં લાવ્યો છે. કાકા ઉભા દો. આ સાઠ રૂપિયામાં સો રૂપિયામાં જોડી. અમારા ભરતભાઈ પહેરીને આ સાઠ રૂપિયામાં જોડી. સાઠ સાઠ રૂપિયામાં દસ જોડી લાવ્યા છે. અમુક કોળી ધોચો પહેરીને આવતા હતા.
ભાઈ માતાજીનો આરતીનો ચડાવો એકસો ને એક રૂપિયો. સત્તર તારીખના સત્તર તારીખના ચક્કમ ચક્કા લાડુ અમારે પહેલા જે કરશનજી તરફથી એમને એક ટોબાનો ગરબો છે અને મંડળ જમાડવાનું અને એમના તરફથી એક નાઈટ રમવાનું. માતાજી એમને ઘણું આપે સુખી રાખે. બોલો કાલિકા માત કી જય. અને અઢાર તારીખના અઢાર તારીખના અમારા મંડળના જે